સુરત સલાબતપુરા વિસ્તારમાં આવેલા આંજણા વિસ્તારમાં યુવકની હત્યા અંગત અદાવતમાં કરાઈ હતા યુટ્યુબ ચેનલમાં કામ કરતા ઝુબેર ઉર્ફ ઝુબેર પ્રેસની હત્યા એસટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજણા પાસે ક્રૂરતાપૂર્વક ઘાતકી હત્યા કરવામાં આવી સોળ સત્તર વયના પાંચ થી છ કિશોરોએ હત્યાને અંજામ આપ્યો હોવાની ચર્ચા ઉપરાછાપરી ચોત્રીસ ગામ મારી ઝુબેરને મોતને ઘાટ ઉતાર્યું જુબેરે ત્રણેક મહિના પહેલા તેમના મહોલ્લાના કેટલાક ટપોરીઓ વિરુદ્ધ પોલીસ મારશી કરી હતી એ જ ટપોરીઓએ રેકી કરાવી રાત્રે તેને એકલો ભાળી પતાવી દીધો સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી તમે જોઈ રહ્યા છો SD ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે જી સાહેબ અત્રે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર છે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ જેનું નામ જુબેર છે એની હત્યા થઈ છે અને હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલો હતો પરંતુ આજે ડોક્ટર સાહેબ એને મૃત જાહેર કરેલ છે આ જુબેરને કોઈ તીક્ષ્ણ અત્યારના ગા વડે ત્યાં કાર્યવાહી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે અને જે બન્યા છે ભરણ એની વિગત તપાસ કરી રહી છે સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોય છે એની પણ તપાસ કરી રહ્યું છે અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ બધી માગ કરી પ્રાથમિક તપાસમાં કંઈ આપસી રંજી હતી અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈ એને ધમકી આપી હતી આપતી રંજી હતી આ બધા હવે ખ્યાલ આવશે પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડા જાય એ પ્રયાસ તૈયાર હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકમંદોને ને તપાસી રહ્યા છીએ જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળ ચાલી છે